પહેલાં તો તમે ગૂગલ એપ પર જઈ ટચ કરો, તેમાં સર્ચ કરો Jesingparakanyashala.in. ત્યાર પછી સ્ટડી, તેમાં સિમ્બોલ આપેલો હશે Jesingparakanyashala.in, તેને ટચ કરી ત્યાર પછી હોમ પેજ ખુલશે. તેમાં સ્ટડી ગેમ પર ટચ કરો. તેમાં વિષય લ્યો ગુજરાતી, ધોરણ 8 સત્ર 2. તેમાં 768 પેજ નંબરની ગેમ રમવાની છે આપણે. ધોરણ 8 સત્ર 2 ગુજરાતી એકમ 16 ખાલી જગ્યા સ્વાપોથી, પેજ નંબર 36. આ ગેમ મિસિંગ વર્ડમાં બનાવેલી છે. હવે આપણે ગેમને સ્ટાર્ટ કરીશું. તેમાં પહેલો પ્રશ્ન છે, શ્રવણે સરોવરમાં ઘડો દુબળ્યો અને ખાલી જગ્યા અવાજ આવ્યો, તો તેનો જવાબ આવશે બુડબુડ. અહીં તમને ડાબી બાજુ જેટલો સમયથી રમો છો તે સમય પણ દેખાડે છે. જેમ કે હું 18 સેકન્ડથી રમું છું. તમે તમારો સ્કોર પણ દેખાડે છે. તમે જેટલા પ્રશ્નના જવાબ સાચા આપ્યા છે તેને મેં એક પ્રશ્નનો જવાબ સાચો આપ્યો છે એટલે મારો સ્કોર 1 દેખાડે છે. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. વર્ગમાં બહુ ખાલી જગ્યા થાય છે, તો શું થાય છે? ગણગણાટ. તેનો જવાબ આવશે ગણગણાટ. ત્રીજો પ્રશ્ન જોઈએ. મીઠાઈ હોય ત્યાં માખીનો ખાલી જગ્યા હોય જ, તો શું હોય? બણબણાટ. મોગરાની માળાથી ખાલી જગ્યા થઈ ગયો, તો શું થઈ ગયો? મઘમઘાટ.
પાંચમો પ્રશ્ન જોઈએ, તપેલીમાં ખીચડી ખાલી જગ્યા હોય છે. તો શું હોય છે? ખદખદતી હોય છે. છઠ્ઠો પ્રશ્ન જોઈએ, જાહેર મિલકતની ખાલી જગ્યા કરવી તે રાષ્ટ્રીય સંપત્તિનું નુકસાન કરવા બરાબર છે. તો શું હોય છે? તોડફોડ. એનો જવાબ આવશે તોડફોડ. તમે જેટલા પ્રશ્નના જવાબ સાચા આપ્યા હશે તેના સ્કોર અહીં દેખાડશે. જેમ કે મારા પ્રશ્નના જવાબ સાચા 6 પડ્યા છે તો મારા સ્કોર 6 દેખાડે છે. જેમ કે ટાઈમ પણ દેખાડે છે. અહીંયા મારો ટાઈમ થયો છે 1 મિનિટ ને 32 સેકન્ડ. ત્યાર પછી તમે લીડર બોર્ડમાં જઈ તમારું નામ લખો. જેમ કે મારું નામ લખું છું રવીના. હું Jesingpara Kanya Shala Amreli માં અભ્યાસ કરું છું. તમે તમારું નામ લખ્યા બાદ એન્ટર આપો. ત્યાર પછી તમારો જેટલામો નંબર આવ્યો હશે એટલામો નંબર દેખાડે છે. જેમ કે મારો નંબર આવ્યો છે બીજો. ત્યાર પછી બેક આપી સૌ આન્સરમાં પર જાઓ અને તેમાં જેટલા સાચા હશે એટલા સાચા દેખાડશે. જેમ કે મારા બધા સાચા છે, ખોટા હશે તો ખોટા દેખાડશે. ત્યાર પછી તમારે ફરીથી ગેમ રમવી હોય તો સ્ટાર્ટ અગેન બેક આપો, પછી સ્ટાર્ટ અગેન કરો. તો તમે અમારી ગેમ રમતા રહેજો. ચાલો આવજો.